નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એક વખત સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. આજે આપણે જોવાના છે ધોરણ 9 વિષય ગણિતની અંદર વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે દ્વિતીય પરીક્ષા માટે તૈયાર કરવામાં આવેલું છે, જેની અંદર પરીક્ષામાં તમે સારામાં સારી તૈયારી કરી શકીને સારામાં સારા માર્ક્સ મેળવી શકશો. તો અંત સુધી આ વિડીયો જોતા રહો, જેથી કરીને આજે તમને વિભાગ એનો જે પ્રશ્ન નંબર 3 છે, એટલે કે ખરા ખોટા છે, તેનું સંપૂર્ણ સોલ્યુશન મળી રહે. તમારા મિત્રોને પણ વિડીયો શેર કરો, જેથીને તેઓને પણ આ સોલ્યુશન મળી રહે અને તે પણ સારા માર્ક્સ પરીક્ષાની અંદર મેળવી શકે. ચાલો, તો સમગ્ર યુટ્યુબમાં સૌ પ્રથમ વખત સોલ્યુશન આપણું આવી રહ્યું છે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટનું. તો હવે આપણે શરૂ કરીએ. તે પહેલાં જણાવવાનું કે જો આ વિકાસ અસાઇનમેન્ટ પરીક્ષાની જે બુક છે એ તમારે મેળવવી હોય તો 7046222254 આ નંબર પર કોન્ટેક્ટ કરો, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અહીં લિંક આપેલી છે, તો એ લિંક ઉપર ક્લિક કરીને પણ તમે ડાયરેક્ટ ઓર્ડર કરી શકો છો. ડાયરેક્ટ ઓર્ડર કરવામાં તમને એની કિંમત પડશે 130 રૂપિયા. તો આજે જ મગાવો અને પરીક્ષાની સારામાં સારી તૈયારી આજથી જ શરૂ કરી દો. ચાલો મિત્રો, વધારે સમય ન લેતા આપણે શરૂ કરીએ. સૌ પ્રથમ આવશે ચેપ્ટર નંબર 3ના ખરા ખોટા. તો સૌથી પહેલું અહીંયા પૂછાયેલું છે, યામાક્ષો 0 0માં પરસ્પર છેદ છે, તો આ વિધાન આવશે ખરું. ત્યારબાદ બીજું છે, 5 -5 એક્સ અક્ષ પરનું બિંદુ છે, તો જવાબ આવશે ખોટું. ત્યારબાદ જોઈએ આગળ, બિંદુઓ પી 5 0 અને ક્યુ -3 0 માટે પી ક્યુ બરાબર 8, તો આ વિધાન કેવું પડશે? સાચું, એટલે કે ખરું છે. ત્યારબાદ પી બરાબર 7, ક્યુ બરાબર 3, આર બરાબર -3 અને એસ બરાબર -5 માટે બિંદુ પી વત્તા આર ને ક્યુ માઇનસ એસ ચતુર્થ ચરણમાં છે. તો આપણે સાદુરૂપ આપવાનું છે. પી વત્તા ક્યુ ભાઈ કેટલા થાય છે? તો 7 ને 3 અહીંયા 10 આવશે પહેલું બિંદુ, અને બીજું બિંદુમાં શું છે? બંનેની બાદ બાકી કરવાની કીધી છે, તો બીજું બિંદુ કયું આવશે? તો અહીંયા સૌથી પહેલાં તો પહેલું બિંદુ પ્લસ આવશે, બરાબર, અને બીજું બિંદુ આપણે કયું આવશે ભાઈ? -5 છે અને -3, તો બંનેની કિંમત મૂકીએ અહીંયા, તો ક્યુ અહીંયા આવશે કેટલું? ક્યુ આપણને આપ્યા છે 3 અને એસ કેટલા આપેલા છે? -5. તો એ પ્રમાણે એનું સાદુરૂપ આપી દઈએ એટલે આપણો જવાબ આવશે જે છે ખોટો, એટલે કે એ ચોથા ચરણનું બિંદુ થશે નહીં. ચોથા ચરણના યામ કયા આવે? તો કે પહેલું આવશે પ્લસ અને બીજું આવશે માઇનસ. ત્યારબાદ જોઈએ આગળ પાંચમું ખરા ખોટા, બિંદુઓ 3 -2 અને -5 -2ને જોડતી રેખા એક્સ અક્ષને 0 -2માં છેદે છે, તો આ જવાબ આવશે ખોટો. ચાલો આગળ જોઈએ, પી 7 0 એ એક્સ અક્ષનું બિંદુ છે, તો આ વિધાન છે સાચું. મિત્રો, શંખનાદ most imp પ્રશ્નપત્ર ધોરણ 9 અને 10ના બાળકો માટે ગુજરાતના શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવેલા પેપર આજે જ મેળવો અને સારામાં સારી તૈયારી, સારામાં સારા માર્ક્સ મેળવવા માટે થઈને આ શંખનાદના પેપર કરવા તમારે ખૂબ જરૂરી છે દ્વિતીય પરીક્ષા 2026 માટે.
બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે. દ્વિતીય પરીક્ષા માટે most imp પ્રશ્નો છે. દરેક વિષયના પ્રશ્નપત્ર, દરેક પ્રશ્નપત્રનું પીડીએફ સોલ્યુશન, દરેક પ્રશ્નપત્રનું વિડીયો સોલ્યુશન, આ તમામ વસ્તુ અંદર છે. મોબાઈલ નંબર અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી પણ તમે આ પેપર મેળવી શકશો, અથવા તો આપણું એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ આજે જ ડાઉનલોડ કરો અને તમને ન આવડતા હોય તેવા કોઈ પણ પ્રશ્નોનું તમે સોલ્યુશન આ એપ્લિકેશનમાંથી મેળવી શકશો. ચાલો મિત્રો, જોઈએ પ્રકરણ 4ના ખરા ખોટા. 5 1 એ સમીકરણ 2x - 3y બરાબર 7નો એક ઉકેલ છે, તો આ વિધાન સાચું છે. ત્યારબાદ બીજું છે, દ્વિચલ સુરેખ સમીકરણના અનન્ય ઉકેલ મળે, તો ખોટું છે. અનન્ય ઉકેલ મળે નહીં, ઘણા બધા મળે. ત્યારબાદ છે આગળ, 1 1 એ સમીકરણ 3x + ky બરાબર 8નો એક ઉકેલ હોય તો કે બરાબર 5 થાય. સાદુરૂપ આપીએ તો જવાબ આવશે સાચું. જો કે 7 એ સમીકરણ 5x + 2y બરાબર 29નો એક ઉકેલ હોય તો કેનું મૂલ્ય 3 થાય, તો આ વિધાન સાચું છે. સાદુરૂપ આપીને તમે તે મેળવી શકો છો. બે અંકની સંખ્યાનો એકમનો અંક એક્સ માઇનસ 5 અને દશકનો અંક જો વાય પ્લસ 2 હોય તો તે સંખ્યા 10y + x + 15 થાય. હવે બે અંકની સંખ્યા છે એટલે આપણને ખબર છે એનું સૂત્ર આવે 10 દશક વત્તા એકમ. સૂત્રમાં મૂકી જોવાની કિંમત, એટલે આ રીતનું થશે, એટલે કે આ વિધાન કેવું છે? સાચું છે. ત્યારબાદ આગળ જોઈએ, સમીકરણ એક્સ પ્લસ વાય બરાબર 1નો આલેખ 1 1માંથી પસાર થાય, તો આ વિધાન આવશે ખોટું. ચાલો જોઈએ પ્રકરણ 8ના ખરા ખોટા. લંબચોરસના સામસામેના ખૂણા પૂરક હોય, તો આ વિધાન સાચું આવશે. ત્યારબાદ જોઈએ, બે એકરૂપ સમબાજુ ત્રિકોણને એક બાજુથી જોડતા ચોરસ મળે, તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ આગળ જોઈએ, ત્રિકોણનું કોઈ પણ એક શિરોબિંદુ તથા તેની બાજુઓના મધ્યબિંદુઓ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ છે, તો આ વિધાન સાચું છે. ત્રિકોણ એબીસીની બાજુઓના મધ્યબિંદુઓ પી, ક્યુ અને આર છે. જો ત્રિકોણ એબીસીની પરિમિતિ 20 સેમી હોય તો ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ 40 સેમી થાય, તો આ વિધાન ખોટું. ત્યારબાદ આગળ જોઈએ, સમબાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય, તો આ વિધાન કેવું છે? ખોટું છે. દરેક લંબચોરસ એ ચોરસ પણ છે, તો આ વિધાન ખોટું છે. દરેક લંબચોરસને ચોરસ કહી શકાય નહીં. મિત્રો, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ મેળવો સોલ્યુશન. ધોરણ 9ના દરેક વિષયની પીડીએફ સોલ્યુશન સાથેની મેળવવા માટે આજે જ કોન્ટેક્ટ કરો 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણું application Ocean Coaching Classes download કરો અને તેમાંથી પણ ઘણા બધા સોલ્યુશનો તમે મેળવી શકશો અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો. જોઈએ આગળ પ્રકરણ 10.
ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 અંશ, એબી બરાબર 20 સેમી, બીસી બરાબર 21 સેમી હોય તો તેની અર્ધ પરિમિતિ 70 સેમી થાય. તો આ વિધાન કેવું છે? ખોટું છે. ત્યારબાદ જે સમબાજુ ત્રિકોણની દરેક બાજુની લંબાઈ 10 સેમી હોય તે ત્રિકોણના કોઈપણ વેધની લંબાઈ 4 વર્ગમૂળમાં 3 સેમી હોય, તો આ વિધાન ખોટું આવશે. ત્યારબાદ આગળ જોઈએ, એક સમદ્વિભુજ ત્રિકોણની સમાન બાજુઓના માપ 20 સેમી હોય તો તેની અર્ધ પરિમિતિ 20 સેમી થાય. હવે સમદ્વિ ત્રિકોણની જો સમાન બાજુનો માપ 20 20 હોય તો તેની અર્ધ પરિમિતિ ક્યારેય પણ 20 થશે નહીં. આ વિધાન ખોટું છે. ત્યારબાદ જોઈએ આગળ, ત્રિકોણની ત્રણેય બાજુના માપ પરથી ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવી શકાય. સાચું. શેના દ્વારા? હેરોનના સૂત્ર દ્વારા. ત્યારબાદ આગળ છે, સમબાજુ ત્રિકોણમાં બાજુની લંબાઈ બમણી કરવાથી ત્રિકોણનું ક્ષેત્રફળ મૂળ ત્રિકોણના ક્ષેત્રફળથી બમણું થાય. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ જે સમબાજુ ત્રિકોણની દરેક બાજુની લંબાઈ જો એમ હોય તો તેનું ક્ષેત્રફળ, એટલે આપણને ખબર છે સમબાજુ ચતુષ્કોણનો, સોરી, સમબાજુ ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર છે વર્ગમૂળ 3 છેદમાં 4 ગુણ્યા બાજુનો વર્ગ. હવે અહીંયા બાજુ એમ આપેલી છે, એટલે કે વર્ગમૂળ 3ના છેદમાં 4, તો અહીંયા એમનો વર્ગ થઈ જશે બાજુની જગ્યાએ. તો આ વિધાન કેવું છે? સાચું છે. મિત્રો, આ હતું પ્રશ્ન 3નું સોલ્યુશન. ફરી નવા વિડીયોમાં આપણે પ્રશ્ન 4ના સોલ્યુશન સાથે મળીશું. તમારા મિત્રોને પણ, તમારી સાથે ભણતા હોય, ટ્યુશનમાં સાથે હોય, સ્કૂલમાં સાથે હોય અથવા તો આજુબાજુમાં રહેતા હોઈએ, તો આ દરેક બાળકોને સંપૂર્ણ સોલ્યુશન ફ્રીમાં મળી રહે, વિડીયો જોઈ શકે તે માટે આજે જ આ લોકોને પણ વિડીયોની લિંક શેર કરો, જેથી કરીને તેઓને પણ સારામાં સારા માર્ક્સે પાસ થઈ શકે. ચાલો મિત્રો, તો ફરી મળીશું નવા વિડીયોમાં. આપ સૌએ આ વિડીયો જોયો, સાંભળ્યો, સમજ્યા તે બદલ આપનો આભાર. Thank you.